નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ડુંગરવાટમાં આવેલો સુખી ડેમ એટલે છોટાઉદેપુર જિલ્લાની જીવાદોરી. છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતો માટે સિંચાઈનું અને પીવાનું પાણી પૂરું પાડતો સુખી ડેમ એ અનેક વર્ષોથી, લગભગ ચાલીસ કરતાં વધારે વર્ષોથી છોટાઉદેપુર જિલ્લાની ધોળી નસ સમાન સાબિત થયેલો છે. પરંતુ દુઃખની વાત એ છે કે જ્યારથી આ ડેમ બન્યો છે અને કેનાલો બનાવવામાં આવી ત્યાર પછી તેનું કોઈ દિવસ રિપેરિંગ કામ કરવામાં આવ્યું નહોતું, જેના કારણે પાણીનો બગાડ ખૂબ જ થતો હતો અને જે લોકોને ખરેખર લાભ થવો જોઈએ તેમાં તકલીફ પડતી હતી. આ અંગેની રજૂઆત સ્થાનિક લોકો દ્વારા અને ખેડૂતો દ્વારા નજીકના અને ત્યાંના સ્થાનિક આગેવાન શેખરભાઈ રાઠવાને પણ કરવામાં આવી હતી અને તેઓ દ્વારા પણ સરકારશ્રી સમક્ષ જે તે સમયે રજૂઆત કરતા સરકાર દ્વારા તેઓની રજૂઆતને સાંભળી અને આ કેનાલોના મરામત માટે બસો પચીસ કરોડ રૂપિયા જેવી જંગી રકમ મંજૂર કરવામાં આવી હતી. ગઈકાલે આ કેનાલોના મરમ્મત કામનું ખાત મહુરત છોટાઉદેપુર જિલ્લાના ત્રણ ધારાસભ્યો, જેમાં રાજેન્દ્રસિંહ રાઠવા, અભયસિંહ તડવી અને જયંતિભાઈ રાઠવાએ આ કેનાલોના મરામત કામનું ખાત મહુરત કર્યું હતું.
આ પ્રસંગે છોટાઉદેપુર મત વિસ્તારના વર્તમાન સાંસદ ગીતાબેન રાઠવા પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ખાતમુહૂર્ત વિધિની અંદર જોડાયા હતા. લોકોએ ખૂબ જ ખુશી વ્યક્ત કરી હતી અને રાજકીય હસ્તીઓએ પણ આ જે સરકાર દ્વારા આ રિપેરિંગ માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી છે તેને ખૂબ જ સુખદ ઘટના ગણાવી હતી અને જેનાથી લોકોને વધુ ફાયદો થશે તેવી લાગણી વ્યક્ત કરી હતી. અભયસિંહભાઈ તડવી, જયંતિભાઈ રાઠવા, ગીતાબેન રાઠવા અને રાજેન્દ્રસિંહ રાઠવા સહિતના મહાનુભાવોએ અને નેતાઓએ પોતપોતાના વક્તવ્ય દરમિયાન સરકારશ્રીની આ નિર્ણયને ખૂબ જ વખાણ્યો હતો અને તેનો લાભ છેવાડાના છોટાઉદેપુર જિલ્લાના ખેડૂતોને મળશે તેની ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે છોટાઉદેપુર સહિતના ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના સુખી કેનાલનો લાભ લેતા ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને સરકાર દ્વારા સુખી કેનાલના રિપેરિંગ માટે બસો પચીસ કરોડ જેટલી જંગી રકમ ફાળવવામાં આવી હતી તેને તાળીઓના ગડગડાટ સાથે વધાવી લીધો હતો.
આ ડેમ બનાવવાનું સપનું જોયેલું. સાહેબ, આપ સૌરાષ્ટ્રના છો એટલે આપની ભાષામાં કહું કે મને જરાક નભાવી લેજો અને છોટાઉદેપુર જિલ્લાની ભાષામાં કહું તો વેઠી લેજો, પણ મેં જરીક આજે બોલવાનો છું એટલે કારણ કે હું એ ઇતિહાસ સાથે સાક્ષી છું. હું સમજનો હતો, મેં આ સુખી ડેમને બનતા જોયો છે અને આજે જ્યારે મેં આ મહાન જનતા જનાર્દનને જોઉં છું ત્યારે મને ઓગણીસો એંસી થી પંચ્યાસી વચ્ચેની એ સાલ મને ખબર નથી સાહેબ, પણ વસીનગઢના મૂળાની નીચે આ સુખી ડેમના સૌ અસરગ્રસ્તો સાથે એક જબરજસ્ત મીટિંગ થયેલી. એ મીટિંગ મને આજે હું નાનો હતો પણ મને યાદ આવે છે. આ મારા ઘણા બુઝુર્ગ સાથીઓ છે, એ સાથીઓને આ વસંતગઢનો મૂળો પણ યાદ હશે અને એ મીટિંગ થયેલી ધાર્યો પાર્યો હાથે તે પણ યાદ હશે.